દિયોદરમાં વધુ એક ચોરીનો બનાવ સામે આવ્યો છે. દિયોદર હાઈવે વિસ્તાર પર આવેલ રામાધાણી ઇન્ડો ફાર્મ કંપનીના શોરૂમમાંથી ચોરી થઈ છે. અજાણ્યા ઇસમોએ મોડી રાત્રે ત્રણ ટ્રેક્ટરની કરી છે ચોરી. શોરૂમના ગેટમાં પ્રવેશ કરી નવા ઇન્ડો ફાર્મ કંપનીના ત્રણ ટ્રેક્ટરની થઈ છે ચોરી. અંદાજિત 27 લાખ રૂપિયાના ત્રણ ટ્રેક્ટરની ચોરી થતાં પોલીસે તપાસ હાથ ધરી છે. દિયોદર હાઈવે વિસ્તારમાં ચોરીના બનાવથી વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. Story report by Dilipsinh Rajput, Banaskantha.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.